નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના દિવાળીપુરામાં કોર્ટની સામે નિસર્ગ એપાર્ટમેન્ટની ગલીમાં એક યુવકની ચકુના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. જોકે પોલીસે હત્યા કરનાર સગીરની ગણતરીની મિનિટોમાં જ ધરપકડ કરી હતી. પોલીસ સૂત્રો પાસેથી મળતી જાણકારી અનુસાર વડોદરાના દિવાળીપુરા વિસ્તાર સ્થિત કોર્ટની સામે આવેલા નિસર્ગ કોમ્પ્લેક્સ પાસે બુધવારે મોડી રાત્રે એક 18થી 19 વર્ષીય યુવકની ચાકુના ઘા મારી હત્યા કરી દેવામાં આવી હતી. યુવકને મોતને ઘાટે ઉતારી સગીર હત્યારો ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. બનાવની જાણ અકોટા પોલીસને થતા પોલીસ દોડતી થઈ હતી અને ગણતરીની મિનિટોમાં જ યુવકની હત્યા કરનાર સગીરને ઝડપી પાડવામાં આવ્યો હતો. યુવકની હત્યા પાછળ તેના યુવતી સાથે સંબંધ હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે, જેમાં મરણ જનાર યુવકને યુવતી સાથે સંબંધ હતા અને તે સગીરને આ અંગે વારંવાર જણાવતો હતો, જેથી આવેશમાં આવી તેને ચાકુના ઘા ઝીકી હત્યા કરાઈ હોવાનું પોલીસ સૂત્રો દ્વારા પ્રાથમિક તપાસમાં જાણવા મળી રહ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.